વ્હીલ સ્લીપ થઈ જાય છે અને લોકો પડી જાય છે અને ભાંગફોડ થઈ જાય છે, તો જવાબદારી કોની?
થોડા વરસાદમાં ભુજના રસ્તાઓ ધોવાયા,જ્યાં જુઓ ત્યાં ખાડાના રાજ.
કેટલા સમયથી આ રસ્તો બેકાર છે? આ વિકાસ છે?
ભુજમાં ગત રાત્રિથી ધીમી ધારે વરસાદ વરસ્યો હતો, ત્યારે ભુજમાં ઠેકઠેકાણે ખાડા રાજ જોવા મળી રહ્યું છે. ભુજના જયનગર પાસે વરસાદી પાણીથી માર્ગ ધોવાતા ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ત્યારે આ ખાડાઓમાંથી મહા મુસીબતે વાહન ચાલકો પસાર થાય છે, તો સ્થાનિકો જણાવે છે કે આ ખાડાઓના કારણે અનેકવાર અકસ્માત થયા છે, પરંતુ તંત્રના પેટનું પાણી હાલતું નથી.
કચ્છ કેરની ટીમ અત્યારે જયનગર પાસે આવીને ખાસ કરીને લોકોની ફરિયાદ એ છે કે આ બાયપાસ રસ્તો છે અને આખો ખરાબ થઈ ગયો છે, મેક્સિમમ ખાડા પડી ગયા છે. આ દર વખતે વરસાદ પડે આખો ધોવાઈ જાય છે, તો શા માટે વ્યવસ્થિત નથી બનતો? અને અહીંયાના લોકો ત્રસ્ત થઈ ગયા છે. જ્યારે છોકરીઓ, બેન દીકરીઓ નીકળે છે, કોઈ છોકરાઓ બાઇક ચાલક નીકળે છે, તે ખાડામાં વ્હીલ જતા પડી જાય છે અને કેટલાના હાથ પગ ભાંગી ગયા છે, પણ તંત્રનું પેટનું પાણી ચાલતું નથી. આ મુખ્ય માર્ગ છે, બાયપાસ રોડ છે, આ બાજુ જયનગર અને સિટી તરફ રસ્તો જઈ રહ્યો છે, તો આ રોડ ઉપર પણ કેટલા બધા ખાડા છે. નીચે જુઓ કે નીચે કેટલી મેટલ છે, નીચે મોટા મોટા પથ્થરો આવેલા છે, જેના કારણે વ્હીલ સ્લીપ થઈ જાય છે અને લોકો પડી જાય છે અને ભાંગફોડ થઈ જાય છે, તો જવાબદારી કોની? કેટલા સમયથી આ રસ્તો બેકાર છે? આ વિકાસ છે? આ ભુજનો વિકાસ નથી. મેક્સિમમ જગ્યા જુઓ તો ખોદી નાખ્યું છે અને વિકાસ નથી પણ વિનાશ કરી રહ્યા છો તમે, આવું લોકો કહી રહ્યા છે.